હેલો ફ્રેન્ડ્સ, આપણે રૂટીનમાં ભાતના, દૂધીના મુઠિયા તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે અલગ જ રીતથી આપણે મગની દાળના નવા ટેસ્ટ સાથેના મુઠિયા જોઈ લઈએ. પ્રોટીનથી ભરપૂર એવા મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં મગની ફોતરાવાળી દાળ લઈ લીધી છે. અહીંયા એક કપ દાળને મેં વ્યવસ્થિત ધોઈ અને પલાળી દીધી છે. અહીંયા અત્યારે એક કલાક માટે પલાળી છે, પણ ઓછો સમય હોય આપણા પાસે તો આને આપણે પંદરથી વીસ મિનિટ માટે પણ પલાળી શકીએ છીએ. એ નિતારી અને લઈ લઈએ. બધી દાળ નિતારી લીધી છે. અહીંયા આપણે દાળમાં થોડું પણ પાણી નથી રાખવાનું. હવે આ દાળને આપણે મિક્સી બાઉલમાં લઈ લઈએ. અત્યારે અહીંયા આ દાળમાં આપણે બિલકુલ જ પાણી નથી નાખવાનું, કારણ કે દાળ આપણી પલળેલી છે એટલે એકદમ સરસ ક્રશ થઈ જશે. જો ઓછી પલળેલી હોય અને જરૂર લાગે તો આપણે એકથી બે ચમચી જેટલું જ પાણી એડ કરશું, કારણ કે આને આપણે ઢીલું નથી કરવાનું. હવે આને આપણે ક્રશ કરી લઈએ. દાળ આપણી ક્રશ થઈ અને રેડી થઈ ગઈ છે. હવે આને આપણે એક મોટા બાઉલમાં કાઢી લઈએ. આપણે દાળ થોડીક એકદમ ફાઇન પેસ્ટ ન થાય તો કંઈ જ વાંધો નથી, થોડીક અધકચરી રહેશે તો પણ મુઠિયા ખાવાની બહુ જ મજા આવશે. અહીંયા એક કપ મગની દાળની સામે ઘઉંનો કકરો લોટ લીધો છે. અડધો કપ ઘઉંનો કકરો લોટ આપણે એડ કરી દઈશું અને તેના સામે વન ફોર્થ કપ મેં સોજી લીધો છે, એટલે કે રવો. અહીંયા આ બિલકુલ જ ઓપ્શનલ છે. આના બદલે તમે એકલા ઘઉંના કકરા લોટથી કે ઘઉંના લોટથી પણ ચોક્કસથી કરી શકો છો. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ અંદર એડ કરી દઈએ. હાફ કપ દૂધી છીણીને રાખી છે એ આપણે એડ કરી દઈશું. અહીંયા તમે ગાજર, વટાણા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો, એનાથી એનો ટેસ્ટ એકદમ જ અલગ સરસ આવશે. હવે આની અંદર આપણે વરિયાળી, હાફ ટેબલ સ્પૂન વરિયાળી, એક ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું. ધાણા જીરું half table spoon, half table spoon આપણે હળદર એડ કરી લઈએ, હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો અને એકદમ ચપટી એવા અજમા જે છે એને આપણે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું. મુઠિયામાં ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે એક ચમચી દળેલી ખાંડ લઈ લઈશું. હવે અહીંયા આ બધું જ આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીંયા આપણે લોટ જે એડ કર્યા છે કકરા, એ એકદમ જ ઓપ્શનલ છે. તમારે જો લોટ ન એડ કરવા હોય તો પણ, જો આને આપણે એકદમ જ કઠણ પીસશું દાળને તો પણ ચાલશે, પણ અત્યારે અહીંયા બાઇન્ડિંગ માટે મેં થોડા લોટને અંદર એડ કર્યા છે. હવે આ બધું જ આપણે સરસ મિક્સ કરી લઈએ. આમાં ધોઈ અને સુધારેલી કોથમીર, જો મેથીની સિઝન હોય તો મેથી પણ તમે એડ કરી શકો છો. અહીંયા મોણ માટે ખાલી બે ચમચી જ આપણે તેલ એડ કરવાનું છે. આમ તો મગની દાળથી આ મુઠિયા એકદમ જ સોફ્ટ થશે, પણ આપણે થોડો લોટ જે એડ કર્યો છે એના ભાગની મોણ આપણે એડ કરી દીધું છે અહીંયા. હવે આ બધું એકદમ સરસ મિક્સ કરી લઈએ. આની અંદર એકદમ વન ફોર્થ ટેબલ સ્પૂન આપણે બેકિંગ સોડા એડ કરીશું અને એને એક્ટિવ કરવા માટે આપણે ઉપરથી લીંબુનો રસ એડ કરીશું.
હવે આ બધું જ એકદમ સરસ આપણે મિક્સ કરી લઈએ પાછું. આ ડો મુઠિયા વાળવા માટે એકદમ તૈયાર છે. હવે સ્ટીમર, આપણે જેમાં સ્ટીમ કરવું હોય એ સ્ટીમરની પ્લેટ લઈ લઈશું અને એને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ અને હાથને પણ આપણે થોડો તેલથી ગ્રીસ કરી લઈએ. હવે આપણે નાની નાની સાઇઝ કે મોટી સાઇઝ આપણી રીતે આવી રીતે આને વાળતા જઈશું. જો અહીંયા આગળ આપણને એવું લાગે કે બરાબરથી મુઠિયા વળાતા નથી, તો આપણે આની અંદર બાઇન્ડિંગમાં રવો કે ઘઉંનો લોટ કે ઘઉંનો કકરો લોટ પણ એડ કરી શકીએ છીએ. હવે આવી જ રીતે બધા જ ડોના આપણે મુઠિયા વાળી લઈએ અને સ્ટીમરમાં મીડિયમથી હાઈ ફ્લેમની ગેસ ઉપર વીસ મિનિટ માટે આને આપણે સ્ટીમ થવા દઈએ, એટલે આપણા મુઠિયા એકદમ જ રેડી થઈ જશે. લગભગ પચીસ મિનિટ સુધી આપણા મુઠિયા સ્ટીમ થઈ અને પછી ઠરી ગયા, એટલે કટ થઈ અને અત્યારે રેડી થઈ ગયા છે. હવે આનો આપણે વઘાર કરી લઈએ. હવે વઘાર કરવા માટે ત્રણથી ચાર ચમચી એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને પછી એમાં હાફ ટેબલ સ્પૂન રઈ, આપણી રઈ ફૂટી જાય એટલે તેમાં આપણે જીરું એડ કરી દઈશું અને પછી એમાં હિંગ અને આપણે તલ પણ સાથે એડ કરી દઈશું. લીમડાના પત્તા એડ કરી અને પછી આપણે બધા જ મુઠિયા અંદર એડ કરી લઈએ અને ધીરે ધીરે બધા જ મુઠિયાને આપણે હલાવી લઈએ. હવે મુઠિયામાં ઉપરથી કાશ્મીરી લાલ મરચું થોડું અને સાથે થોડો ગરમ મસાલો એડ કરી લઈએ અને બધું જ સરસ આપણે એને હલાવી લઈએ. એકથી બે મિનિટ હલાવ્યા પછી ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને સર્વ કરવા માટે મુઠિયા બિલકુલ જ તૈયાર છે. પ્લેટમાં લઈ લઈએ. બિલકુલ જ રેડી છે, ફટાફટ બની જાય એવા એકદમ ટેસ્ટી, પ્રોટીનથી ભરપૂર અને એકદમ નવી નવા જ ટેસ્ટ સાથે મગની દાળના મુઠિયા. જો એકવાર તમે આ મુઠિયા બનાવશો તો આપણા જૂના મુઠિયા તો ભૂલી જ જશો, એવા તમને ટેસ્ટી લાગશે. અને મેં એને દહીં સાથે સર્વ કર્યા છે. તમે ચા, સોસ ગમે તે સાથે ખાઈ શકો છો. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.